લેઉવા પટેલ મહિલા મંડળ દ્વારા સ્ત્રીમાં રહેલી કળાને બહાર લાવવા લેઉવા પટેલ મહિલા મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમ કરવામાં આવે છે. ત્યારે લેઉવા પટેલ સમાજ ખાતે શ્રી લેઉવા પટેલ મહિલા મંડળ કેશોદ દ્વારા ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આરતી ડેકોરેશન, બેટી બચાવો બેટી પઢાઓ ચિત્ર સ્પર્ધા તેમજ બાગાયત વિભાગમાંથી કૃષિ વિષય કિચન ગાર્ડનિંગ, બાલ્કની ગાર્ડનિંગ તેમજ ઘર આંગણે શાકભાજી પાકો જેવા વિષયો પર તાલીમ આપવામાં આવી. બાગાયત અધિકારી શ્રી રાજેશભાઈ ચૌહાણ હાજર રહ્યા અને આરતી ડેકોરેશન સ્પર્ધામાં પચીસ બહેનો અને બેટી બચાવો બેટી પઢાઓ ચિત્ર સ્પર્ધામાં પચીસ દીકરીઓએ ભાગ લીધો, જેમાં બધાને ઇનામ આપી પ્રોત્સાહિત કરેલ. જેમાં નિર્ણાયક તરીકે સૌંદર્ય બ્યુટી પાર્લરવાળા કંચનબેન પાઘડાર, સજદે બ્યુટી પાર્લરના મધુબેન, એફએલ બ્યુટી પાર્લરના તરુણાબેન સાવલિયા અને મિત્તલબેન ચોવટિયાએ સેવા આપેલ. આ ત્રિવિધ કાર્યક્રમને સફળ બનાવવા બહોળી સંખ્યામાં બહેનો હાજર રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય હેતુ બેટી બચાવો બેટી પઢાઓ થીમ સ્પર્ધા હતી. સમાજને એક સંદેશો પૂરો પાડ્યો અને મહિલાઓમાં રહેલી શક્તિને ખીલવવા, આર્થિક રીતે પગભર કરવા મહિલા મંડળ પ્રયત્ન કરે છે, જે લેઉવા પટેલ મહિલા મંડળના પ્રમુખ શારદાબેન રાખોલિયા તેમજ સમગ્ર ટ્રસ્ટી મંડળ લેઉવા પટેલ સમાજની બહેનો માટે સતત પ્રયત્નશીલ રહે છે.
હું શારદાબેન રાખોલિયા, લેઉવા પટેલ મહિલા મંડળ પ્રમુખ. આજ રોજ અમે ત્રિવિધ સ્પર્ધાનું, ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરેલું હતું. તેમાં આ સમાજની બહેનોએ આરતી ડેકોરેશનમાં ખૂબ સરસ ભાગ લીધો. બેટી બચાવો બેટી પઢાવો થીમ ઉપર દીકરીઓએ ખૂબ સરસ પ્રયત્નો કર્યા, એમાં પણ સ્પર્ધામાં એ લોકોએ ભાગ લીધો. ઉપરાંત આજરોજ બાગાયત વિભાગ કૃષિ વિષયક અંતર્ગત બહેનોને ખૂબ સરસ કિચન ગાર્ડનની માહિતી આપવામાં આવી, એ પણ સાથે સાથે કાર્યક્રમ અમે કરેલો હતો. ખાસ કરી આ ત્રણેય કાર્યક્રમની અંદર અમારો મુખ્ય હેતુ એવો હતો કે આ સમાજની બહેનો વધુને વધુ ઉત્કર્ષ એવા કાર્યક્રમો, એવા સ્પર્ધામાં એવા આર્થિક રીતે પગભર થાય અને એ એવામાં ભાગ લેતી થાય અને એમનામાં રહેલી શક્તિ જે છે એ સ્ત્રી શક્તિને બહાર લાવે એવા અમારા સતત પ્રયત્નો હતા કે જે બહેનો, અને આજરોજ એ પણ અમે જાહેરાત કરી કે એ બહેનોને કંઈ ભવિષ્યમાં, એટલે કે આવનારા અમારા કયા કયા પ્રોગ્રામો થવાના છે અમારા મહિલા મંડળ વતી, એ પણ આ બહેનોને અમે આજે રજૂ કરી. આગલા કાર્યક્રમની રૂપરેખા અમે રજૂ કરેલી હતી.